હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો જો અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ અને નાસ્તો કરવા બેસી ગયા છે. જુઓ તો હાલો બધા નાસ્તો કરવા, સાને થેપલા ખાવાના. અમારે કાવ્યાબેન જુઓ જાગીને હજી બ્રશ કરે છે, જુઓ તમે. હા, જો એનાથી કોલગેટ નથી નીકળતી.
એમ કોલગેટ નથી.
અત્યારમાંથી કેટલાય નખરા કરશે, આમ કરશે ને તેમ કરશે. જુઓ તમે, એ ગાંડી ઊભી ઊભી કેટલી નખરા કરશે. અને જો અમારે બેસી ગયા છે મેડમ નાસ્તો કરવા.
તો હાલો બધા ચા ને થેપલા બનાવ્યા છે આજે આપણે, એટલે ચા ને થેપલા ખાઈ લેવાના છે.
હા, સાન થેપલા ખાવાના. હાલો બધા સાન થેપલા ખાવા. બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે આજે કરી દીધો આપણે વહેલા બ્લોગ ચાલુ અને જવાનું છે આજે આપણે કામે. બસ તો બીજું કાંઈ નહીં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો જો આપણે વૈયા છીએ અત્યારે ઘરે કામેથી અને જો અત્યારે શું કરે છે, રસોઈનું કામકાજ ચાલુ છે. જોવો તમે.
તો હાલો બધાય રસોઈ કરવા.
હા, બધા રસોઈ કરવા. હાલો, શું બનાવ્યું?
ગુવારનું શાક ને રોટલી.
ઠીક. ગુવારનું શાક ને રોટલી.
રોટલી, હા.
જોવો તમે. હા,
તો હાલો બધાય ખાવા. કોને કોને ભાવે ગુવારમાં? તો ગુવાર કોને ભાવે તો કોમેન્ટમાં કહેજો. મને તો જો બહુ જ ભાવે ગુવાર. મને તો ગુવારનું શાક તો બહુ જ વાલું.
મેડમને બહુ વાલું ગોવાનું છે, આપણને થોડુંક ઓછું ભાવે.
હા, નહીં, આપણને બહુ જ ભાવે. તો જેને જેને ભાવે એ કોમેન્ટમાં કહેજો.
હા, કારણ કે કાવ્યાને તો કાવ્યા તો ઓછું જ ખાય ગવારનું, કે એને એ ખાય કા, એને બહુ મજા આવે.
એને બહુ ભાવે. એને ઓલી ગુવાર ઢોકળી,
હા, ગોવા ઢોકળી એને બહુ મજા આવે.
એને ગુવાર ઢોકળી ભાવે અમાર કાવ્યાને. તો હાલો બધાય
બસ તો બીજું તો કાંઈ નહીં. તો જો આપણે વૈયા છે અત્યારે ઘરે અને એ બહુ મંદી જેવું છે, કારણ કે એટલી મંદી છે, વહેલા રજા પડી જાય, અત્યારે પડી જાય ને હાનનાય પડી જાય. તો હવે તો કંઈક સુધરે તો સારું, કારણ કે 2 મહિના થયા છે દિવાળી પછી, સુધરતું નથી કાંઈ, કારણ કે એટલી એટલી મંદી છે. તો હવે તો કાંઈ નક્કી નથી થતું શું કરવું એ. બસ બીજું તો કાંઈ નહીં. તો હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હવે આપણે ધોઈ નાખીએ હાથ પગને એવું ધોઈ નાખીને પછી બેસી જવી ખાવા, બપોરા કરવા. બસ તો હાલો હાલો તો જો રસોઈ બની ગઈ છે કમ્પ્લીટ ને બેસી ગયા છે જો બપોરા કરવા. જુઓ તો ગવારનું શાક છે, રોટલી છે અને અમારા મેડમ જો બેસી ગયા છે જમવા.
તો હાલો બધાય ખાવા બપોરનું.
હા, કારણ કે કાવ્યા ખાઈને ગઈ
એ નહીં, સવારમાં ચા ને થેપલા ખાઈને ગઈ હતી, નહીં નાસ્તો ને એવું બધું લઈ ગઈ.
પછી નહીં,
હવે ન્યા છે ને
એને જવાનું છે પ્રવાસમાં, એટલે કાંઈ નક્કી નથી કેદી પ્રવાસ ગોઠવાય.
એ હવે ન્યા છે ને ખાઈ લઈશ. ન્યા બહુ સારું હોય ને એવું તો
હમણાં સ્કૂલે ગયો તો ખાતી હતી. હા, દાળ ઢોકળી ખાતી હતી બેઠી બેઠી, ખાતી ખાતી આવી મારી પાસે કે પપ્પા શું આવ્યા?
હોય બાપલિયા. ભાળી ગઈ તે
હા, બસ તો હાલો હવે આપણે બધાય ખાવા અને હવે અમે બપોરા કરી લઈએ.
ખાવા.
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બસ બીજું તો કાંઈ નહીં, મંદી છે પણ ખાવું નહીં ભાવે, શું કરશું કયો, બહુ મંદી છે. કારણ કે એટલી મંદી આવી ગઈ છે ને, વહેલા વહેલા જ રજા પડી જાય છે, એવું થાય છે. બસ તો હાલો તો જો આપણે વૈયા છીએ અત્યારે કારખાનેથી ઘરે અને વાગ્યા છે 4, કારણ કે આજ વહેલા આવી આવ્યો, કારણ કે થોડુંક કામ હતું ઘરે અને ઘરેથી બપોરે કીધું હતું કે વહેલા વહી આવજો, રજા પડે એટલે આપણે સીધા જો અત્યારે ઘરે વહી આવ્યા છીએ. કાવ્યની વાટે રહ્યા નથી, કાવ્ય વહી આવશે એની રીતે, કારણ કે એ આવે 5:30 એટલે કાંઈને લઈ આવશું આપણે, કારણ કે કામ તો એક જોરદાર છે એવું છે. કારણ કે ઓર્ડર જ એવો હતો કે કામ કરવું જ પડે એમ હતું, ને ત્યારે સવારમાં આપણે ટાટા પાણી નાહવું પડે, એટલે તમારે સમજી જવાનું શું કરવાનું એ, બરાબર. બસ બીજું તો કાંઈ નહીં, અમારે કાવ્યાબેન આવે પછી આપણે અંદર જઈશું, કારણ કે આપણે કામ ચાલુ કરી દઈએ ને વિડીયોમાં બન્યા રહીજો. હાલો તો જો આપણે અત્યારે પાછા ઘરે આવીએ એવા, આપણે આપણું કામ પતાવી દીધું, કારણ કે કામમાં તો બીજું કાંઈ હતું નહીં, બળતણ ફાડવાના હતા થોડાક, તો બળતણ ફાડી દીધા 15 દિવસના, એટલે હમણાં માથાકૂટ નહીં, કારણ કે બપોરે ઓર્ડર આવી ગયો હતો કે બળતણ છે નહીં, નીચે સવારમાં ટાઢા પાણી નાહવું પડે, એ હાટું જો આપણે બળતણ ફાડી નાખ્યા છે. બળતણ ફાડીને જો અત્યારે ઘરે આવ્યા છે અને 5:30 જેવું થયું છે. અને અમારે જો કામકાજ ચાલુ છે, તો અમારે જે કાવ્યાબેન આવ્યા કે આવ્યા તો હશે, કાવ્યાબેન કંઈક બહાર ગયા છે. જો અમારે અત્યારે શાકભાજી સુધારવાનું કામકાજ ચાલુ છે અત્યારે, જોવો તમે સપટા વીણવાના છે, જો દેશી સપટા છે, અંતર પરના સપટા છે, જો મસ્ત સપટા આવે, દેશી કહેવાય, દેશી કહેવાય ને.
સપટા વીણવાના છે.
તો જો સપટા વીણવાના છે, સપટાનું શાક ને બાજરાના રોટલા કે નહીં? કારણ કે બળતણ મેં ફાડ્યું ને થાકી ગઈ એવું છે.
આ કેવું લાકડું
લ્યો,
કેવું દુખે,
હા, એને જરાક ઓલું આમ કરવા ગયો કે લાકડું એને વાગી ગયું, પણ કાંઈ વાંધો નહીં, ફાડતા હતા આપણે વાગી ગયું એને, એટલે આપણે સાંભળવાનું રહેશે.
સટકીને આવ્યું, સટકીને આવ્યું.
બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. નવા હો તો સબસ્ક્રાઈબ કરજો જ તે, થોડોક સપોર્ટ આપજો. બસ બીજું તો કાંઈ નહીં. અને લગભગ આપણે શનિવારે આવતા શનિવારે લાઈવ થવાનું છે, તો એમાં પણ બધે સપોર્ટ આપજો, કારણ કે શનિવારે રાતે 9 વાગે લાઈવ થઈશું. કા 9 વાગે લાઈવ થઈશું?
હા, 9 વાગ્યે.
હા, 9 વાગે લાઈવ થવાનું છે શનિવારે.
તો બધાએ થોડોક થોડોક સપોર્ટ આપજો, લાઈવમાં બધા આવજો. કા હું કાવ્યા અને શીલું ત્રણે લાઈવમાં આવશું, તો થોડોક થોડોક સપોર્ટ બધા આપજો. બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે તમે તમારો સપોર્ટ હશે તો જ અમે આગળ જઈશું, નહીંતર તો ઠીક બધું. એટલે થોડોક થોડોક બધાએ સપોર્ટ આપો તો સારું. આપણે આ મહિનામાં લગભગ 1000 સબસ્ક્રાઈબર કરી નાખવાના છે આ મહિનામાં, કા પહેલા મહિનામાં જ તે.
હા,
તો થોડોક થોડોક સપોર્ટ બધા આપજો અને સાથ આપજો, અને તમે સાથ આપો તો જ અમે આગળ નીકળીશું, બરાબર? તમારા મેડમને જો કાંઈ કહેવું હોય તો કા. હાલો તો જો અત્યારે આપણે બહાર આવી ગયા છીએ અને કાવ્યા જો ક્યાં ગઈ હું તમને બતાવું.
કઈ કેવું.
હાલો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે અમારા કાવ્યા બેન જો સ્કૂલેથી આવીને સીધા જો તમે જો અમારે પુત્રી વિયાણી છે. કેટલા ગલુડા છે કાવ્યા?
5.
5 ગલુડા છે. જો હજી આંખી ખુલ્લી નથી, જો જો હજી આંખી ખુલ્લી નથી, કેવા છે જો. ઓલું ક્યાં ગયું સટ્ટા પટ્ટા વાળો? હા જોઈ રહ્યું સટ્ટા પટ્ટા વાળો, જોઈ રહ્યું, જોઈ જુઓ. અને અમારે આ છે, આનું નામ છે મંગીબેન. કા જુઓ તમે, મંગી નામ છે ને તારું? હે જો હા હું જોયું, મંગી નામ છે ને. પણ કાવ્ય હાથમાં લીધું, કાવ્ય ગલુડું હાથમાં લીધું ને, એનું ધ્યાન ન્યા છે. કાવ્ય જોવે જ્યાં આંખી ખુલ્લી નથી, કારણ કે 4 દિવસ થઈ ગયા છે. પણ જુઓ તમે તો કેવા મસ્ત મસ્ત છે. ઓલું જો ન્યા ઉઈ ગયું, કાઢ તો એને, કાઢ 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 કાઢ, એના વાઘ છે, પગ લઈ લે, કાઢ કાઢ, એમ બહુ દબાવતી નહીં.
વાઘ છે.
જુઓ તો તમારા કાવ્ય બેનને સ્કૂલેથી આવીને હાથ કરવાનું કા ગલુડા રમાડવાના. જુઓ તો, કારણ કે એવા મસ્ત છે ને, વાલા વાલા લાગે. કા કાવ્ય, વાલા વાલા લાગે?
મોટો થાય તો વાળા નહીં લાગે.
હા જો, કારણ કે એને રોજ આપણે ખવડાવવાનું એ બધું કરવાનું, પણ અત્યારે જોઈએ કાંઈ ઠંડી છે નહીં એટલે આમનામ ફૂવે છે. ને આ જો આપણે કરી નાખવાનો છે માંડવો એનો, કારણ કે આજ માંડવો કરી નાખવો છે, કારણ કે બધા ઈટડા ને બીટડા જો બધા ઈટડા પડ્યા ને એની ગોલકી બનાવી નાખવાની છે. બસ બીજું તો કાંઈ નહીં. અને કારણ કે અમારા કાવ્યાબેન સ્કૂલેથી આવે એટલે સીધા ત્યાં ગલુડા રમાડવા આવ્યા છે. અને કારણ કે આજ તો આપણે વહેલા એવા થાય એટલે ફૂલ ટાઈમ છે, અને અત્યારે 6 વાગી ગયા છે. બસ તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો જો અત્યારે આપણે ખાઈ લીધું છે, વાળું કરી લીધું છે કમ્પ્લેટ, અને વાળું બાળું કરી આપણે ઊભા થઈ ગયા છે. અને અમારે જો મેડમ વાળું કરે છે, જુઓ તમે.
તો હાલો બધાય વાળું કરવા.
હા, અને જો મીંદડી આવી, અમારે કાવ્યાબેનની બેનપણી છે મીંદડી.
મીંદડી આવી છે.
હા કાવ્યા, તારી બેનપણી છે ને? કાવ્યાની બેનપણી છે. અને અમારે મેડમ જો ઘીવાળી રોટલી આપ તો ખાય છે.
પક્કા પક્કી.
ના,
ઘીવાળી રોટલી નથી એટલે ખાશે નહીં.
નહીં, રોટલો ખાશે જો.
રોટલો ખાશે.
બહુ પાકી છે.
જોવો તમે, આમાં કાવ્યાબેન જેવી છે. કાવ્યાબેનને સારું સારું ખાવા જોઈએ. કા કાવ્ય? જોવો એ શું ખાય છે?
Chocolate, KitKat.
chocolate, KitKat chocolate અમારા દાદા લાવે એની હાટો આપણે કઈ લાવી નહીં, આપણે લાવવાની નહીં. કા કાવ્ય? પપ્પા ન લાવે ને? બસ તો બીજું તો કાંઈ નહીં. તો હાલો, તો આજનો વ્લોગ અહીંયા આપણે કરવી પૂરો, બરાબર ને?
પૂરો.
હવે મળીશું આપણે નવા વ્લોગમાં. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો.
નવા હો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો બાય.
બાય.